ચાલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બનાવીએ છીએ મિક્સ વેજીટેબલ શાક. તો હવે સૌ પ્રથમ ગાજર લઈ લીધા છે, કેપ્સિકમ લઈ લીધા છે, ફ્લાવર લઈ લીધું છે, વટોળા લઈ લીધા છે અને બટેકા લઈ લીધા છે અને એને પનીર લઈ લીધું છે. તો હવે આદુ મરચાની પેસ્ટ લઈ લીધી છે, મરચા, આદુ અને લસણ. ટમેટાની ગ્રેવી છે, કાંદાની ગ્રેવી છે. તો સૌ પહેલા આપણે ગેસ ઓન કરીએ, તેલ નાખીએ, બટેટાને ફ્રાય કરી લઈએ. તો હવે આપણે એક ડીશમાં કાઢી લઈએ. ગાજર આપણે એડ કરી દઈએ અને ફ્રાય કરી લઈએ. બધી સબ્જી રેડી છે, તળીને પનીર ને બધું તળાઈ ગયું છે. હવે આપણે તેલ મૂકી દઈએ. હવે આપણે તેમાં જીરું એડ કરી દઈએ, તમાલપત્ર એડ કરી દઈએ અને લાલ મરચું. આ આદુ, મરચા અને લસણની પેસ્ટ આપણે ઉમેરી દઈએ. તેને થોડી વાર સાતડી લઈએ. કાંદાની ગ્રેવી એડ કરી દઈએ. હવે આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે તેમાં ટમેટાની ગ્રેવી એડ કરી દઈએ. આપણે જરૂર મુજબ હળદર નાખી દઈએ, જરૂર મુજબ મીઠું એડ કરી દઈએ. હવે આપણે તીખું લાલ મરચું એડ કરી દઈએ. થઈ ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે. તો ગ્રેવી મસાલો એડ કરી દઈએ. કરી દઈએ. હવે આપણે બધું શાક મિક્સ કરી દઈએ.
હવે ધાણા જીરું પાવડર એડ કરી દઈએ, થોડી ઢાંકી દઈએ. રેડી છે આપણું મિક્સ વેજીટેબલ પંજાબી શાક. આપણે ધાણા એડ કરી દઈએ, ચીઝ એડ, ખમણી અને નાખી દઈએ. તો રેડી છે આપણું મિક્સ વેજીટેબલ પંજાબી શાક. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જણાવજો કોમેન્ટમાં અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.